રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ગાયોનો ગોવાળ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી. નંદનંદન યશોદાનંદન રાસેશ્વર ભગવાન કૃષ્ણનું પ્રાગટ્ય ઉત્સવ એટલે કે જન્માષ્ટમી. અને આવતીકાલ 26મી ઓગસ્ટ 2024ના દિવસે અમરેલી તથાસ્તુ વિદ્યાપીઠના એ દિવ્ય પરિસરના પ્રેમ મંદિરમાં બિરાજતા ભગવાન રાધાકૃષ્ણ દેવનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પછીનો પેલો આ જન્માષ્ટમી મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ. રાધે રાધે પરિવાર અને તથાસ્તુ વિદ્યાપીઠ પરિવાર આપ સૌને હાર્દિક આમંત્રણ આપે છે કે આવો, આવતીકાલ સાંજે 9 વાગ્યાથી લઈ અને રાત્રિના 12 વાગ્યા સુધી સત્સંગ અને કીર્તન સાથે ભગવાન નંદનંદનનો જન્મોત્સવ મનાવીએ. નંદ ઘેરે આનંદ ભયો, જય કનૈયા લાલ કી. અને આપ સૌને મારી વિનંતી પ્રાર્થના છે કે આપ સૌ જ્યારે નંદ ઉત્સવમાં આવો અને જો તમારા ઘરની અંદર ઠાકોરજીનું સ્વરૂપ બિરાજતું હોય તો એ ઠાકોરજીને ખૂબ શણગાર કરી અને સાથે લઈ આવજો. આપ સૌના ઠાકોરજી અમારા મહેમાન બનીને આવશે તો એનો જન્મોત્સવ આપણે તથાસ્તુ વિદ્યાપીઠમાં ઉજવીશું અને રંગે ચંગે આપણે ખૂબ ખૂબ લોકો આનંદ કરીશું. એ જ ભાવ સાથે ઠાકોરજીને લઈ અને પધારો ઠાકોરજીના જન્મોત્સવમાં તથાસ્તુ વિદ્યાપીઠમાં. રાધે રાધે.